સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામ ભારત સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા બાર જૂન સુધી પ્રી ખરીફ અભિયાન અંતર્ગત વિકસિત કૃષિ સંકલ્પ કૃષિ રથ મોટા ઝીંઝુડા ગામમાં પહોંચ્યો હતો. આ કૃષિ રથમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર મીનાક્ષીબેન બારૈયા, ડોક્ટર નેહા મેડમ, સાવરકુંડલા તાલુકાના બાગાયત અધિકારી હેમાંશીબેન પુરોહિત, ખેતીવાડી ગામ સેવક દાનુભાઈ બોરીચા, મોટા ઝીંઝુડા ગામના સરપંચ શ્રી પંકજભાઈ ઉનાવા, તલાટી ક્રમ મંત્રી હરદેવભાઈ પંડ્યા તથા ગામના પ્રગતિશીલ ખેડૂતો તથા બહેનોએ હાજરી આપેલ હતી. આ કૃષિ રથમાં ગામજનોને મુખ્ય મુદ્દા સમજાવવામાં આવ્યા હતા, જેવા કે પ્રાકૃતિક કૃષિ અંગે ખેડૂતોને માહિતી અંગે જાગૃત કરવા, ખેતી ખેતીવાડીની યોજનાઓની માહિતી, બાગાયત વિભાગની આયોજનની માહિતી, બાગાયત વિભાગની યોજનાઓની માહિતી, સોઇલ હેલ્થ કાર્ડની માહિતી, ડ્રોન ટેકનોલોજીની માહિતી, ડેમોન્સ્ટ્રેશન ફાર્મ રજિસ્ટરી રજિસ્ટ્રી અને કૃષિ પ્રગતિ એમની માહિતી એપની માહિતી, આત્મા પ્રોજેક્ટ વિષયની માહિતી અને પ્રાકૃતિક કૃષિ અંગેનું માર્ગદર્શન અને યોજનાઓની માહિતી, પશુપાલક વિભાગની માહિતી અને ખેડૂતોને ખાણદાણ લક્ષી યોજનાઓની માહિતી આ વિકસિત કૃષિ સંકલ્પ રથમાં આપવામાં આવેલ હતી. જેમાં ગામના સરપંચ પંકજ ઉનાવા દ્વારા ગામમાં લોકોને આ અંગે આમંત્રણ આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.